અમે ઘણા સમયથી વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમાં પહેલાં તો અમે વૃક્ષો વાવતા હતા, પણ થોડા સમયથી અમે બીજ વિકરણની પ્રવૃત્તિ કરી રહ્યા, જેની અંદર અમે વૃક્ષોના અલગ અલગ સીડ અલગ અલગ એરિયામાં નાખવા માટે જઈએ છીએ, કે જે રીતના કે કોઈ પહાડી વિસ્તાર હોય, હાઈવેનો વિસ્તાર હોય અને દુર્ગમ વિસ્તાર હોય ત્યાં અમે બીજ વિકરણ કરીએ છીએ. જેની અંદર અમે લીમડા, દેશી બાવળ, કરંજ, કણજી જેવા અનેક વનસ્પતિના બીજ અમે એ જગ્યાએ ચોમાસાની ઋતુમાં નાખીએ છીએ. બીજ એકત્રિત કરવાનું સિઝન જ્યારે ઉનાળો શરૂઆત થાય ત્યારે જ અમે બીજ એકત્ર કરવાની શરૂઆત કરી દઈએ છીએ અને પછી જે બીજ ના મળ્યા હોય તે અમે બહારથી પરચેસ કરીએ છીએ. અત્યાર સુધી અમે લગભગ 4500 કિલોથી વધુ બીજનું વિતરણ કરી ચૂક્યા છે અને જેની ગણતરી કરીએ તો 460 કરોડથી વધુ બીજનું વિતરણ કરી ચૂક્યા છે. અમે બીજ વિતરણની શરૂઆત ચોમાસાના પહેલા વરસાદ પછી કરીએ છીએ અને એ બીજ વિતરણ અમે જે જગ્યાએ નક્કી કર્યું હોય તે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા અમને એ જગ્યા કહે એ જગ્યાએ અમે બીજ વિતરણ કરીએ છીએ. હા, અમે જ્યારે નીકળીએ છીએ ત્યારે ત્યાંના પ્રોપર લોકો પણ ત્યાં અમારી સાથે જોડાઈ જાય છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માણસો પણ અમારી સાથે જોઈન થાય છે. અમારો તો એક જ સંદેશ છે કે બધા લોકો અમારી સાથે જોઈન થાય અને જો એ લોકો જોઈન્ટ ના થઈ શકતા હોય તો અમારા ઘરે કે અમે અમારો મોબાઈલ નંબર કે અમે સંપર્ક નંબર આપીએ છીએ ત્યાં અમારો સંપર્ક કરશો તો પણ અમે એ જગ્યાથી લઈ લઈશું. અત્યારે શિરીષ, ગરમાળો, દેશી બાવળ, આંબો જેવા અનેક વનસ્પતિના બીજ અત્યારે હાલ મળી રહે અને એ બીજ અમે જે અમને અમારાથી મળી રહે એટલો પ્રયત્ન કરીએ છીએ અને ના મળે તો અમે બહારથી પણ મંગાવીએ છીએ. એની અંદર એવું છે કે અમે તો રિઝલ્ટ 0.1% કહીએ છીએ, પણ અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા 1%નું પણ કહીએ છીએ અને ગ્રીનરી અમને જોવા મળી છે. હું આ ઉપરાંત પર્યાવરણ પ્રદર્શન પણ કરું છું કે જેની અંદર વનસ્પતિની ઓળખ થાય, પ્રાણીઓની ઓળખ થાય, વનસ્પતિની જે ફળો હોય એની ઓળખ થાય, એ પણ હું કરું છું. અમારી સાથે 10થી 12 જણાની ટીમ છે અને એ બધા મોટા ભાગે ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ જ છે.